Junagadh કલેક્ટર કચેરીએ કિસાન કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતો સાથે રાખીને એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Junagadh કલેક્ટર કચેરીએ કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાના નેતૃત્વમાં 5000થી વધુ ખેડૂતોએ આવેદનપત્ર પાઠવી ઘેડને પેકેજ આપોની માંગ કરેલી હતી. ઘેડમાં સાર્વત્રિક નુકસાની છે તો દરેક ખેડૂતે અરજી શા માટે કરવાની? શું Junagadh કલેક્ટર ખેડૂતો સાથે બદલો લઈ રહ્યા છે? 29 તારીખે હજારો ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર લેવા નીચે આવવા મજબૂર કર્યા, તેનો બદલો લઈ રહ્યા છે? સરકાર ખરેખર શુદ્ધ આશય સાથે ખેડૂતોને મદદ કરવા માંગે છે કે સર્વેના નામે નાટક કરવા માંગે છે? Junagadh જિલ્લામાં અને એમાંય ખાસ ઘેડ વિસ્તારમાં પાક નુકસાની અને જમીન ધોવાણનો સર્વે યોગ્ય અને નિયમાનુસાર કરવા બુલંદ માંગ ઉઠેલી છે. 24 જુલાઈથી Junagadh જિલ્લામાં વરસાદે વિરામ લીધો અને કેટલાક વિસ્તારોમાં એટલે કે ઘેડ વિસ્તારને બાદ કરતા 25 જુલાઈથી પણ સર્વેની કામગીરી ચાલુ કરી શકાય તેવી સ્થિતિ હતી, તો ત્યાં સર્વેની કામગીરી કેમ શરૂ કરવામાં ન આવી? સર્વેની કામગીરી કરવાને બદલે ખેડૂતો પાસેથી અરજી મંગાવી તેમની પાસેથી શક્ય ન હોય તેવી વિગતો માંગવી, મતલબ જાણી જોઈને સર્વેમાં મોડું કરવા પાછળ સરકારનો આશય શું હોઈ શકે? ઘેડ વિસ્તારમાં જ્યાં સાર્વત્રિક નુકસાની છે ત્યાં દરેક ખેડૂત પાસે અરજી મંગાવતી એનો અર્થ એમ થયો કે ખેડૂતોને હેરાન કરવા સિવાય સરકારનો અન્ય શું આશય હોઈ શકે? બધા ખેડૂતો પાસે આધુનિક ફોન હોય જ એ સંભવ નથી, જેથી તેઓ અક્ષાંશ રેખાંશવાળા ફોટા લોકેશન આપી શકે. ત્યારે ખેડૂતો પાસે આવી ગેરવ્યાજબી અપેક્ષા શા માટે રાખવામાં આવી રહી છે? જે કામ સર્વેયરોએ કરવાનું છે, જેમ કે photography, videography, location, GPS, corridor સહિતના અન્ય કામો એ ખેડૂતોની પાસે શા માટે કરવામાં આવે છે? આવા અનેક પ્રશ્નો તેમણે આ આવેદનપત્રમાં રજૂ કર્યા છે.
એકમાં જ આવી ગયું. જી બાલભાઈ,
આજે શું રજૂઆત અને કયા કયા મુદ્દાઓને લઈને ચેતવણી?
ઘેડના પ્રાણ પ્રશ્નો સમાન એ જે પૂરનો ઉકેલ આવે એના માટે અમે આજે ચાર માંગો લઈ અને કલેક્ટર શ્રી Junagadh પાસે આવ્યા હતા. અમારી પહેલી માંગ એ છે કે ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, દરેક બજેટમાં ઘેડ માટે અલાયદું ફંડ ફાળવવામાં આવે. બીજી માંગ એ હતી કે ઘેડનો જે આ પૂરનો પ્રશ્ન છે એનું કાયમી નિરાકરણ આવે. ત્રીજી માંગ એ છે કે ઘેડનામાં આ વર્ષે જે પાક નુકસાની થઈ છે, જમીન ધોવાણ થયું છે, એના માટે ઓછામાં ઓછું 500થી 600 કરોડનું પેકેજ આપવામાં આવે. અને ચોથી માંગ એ હતી કે આ બાબતે જે ઉબેણની અંદર કેમિકલ ઠાલવવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે. આ ચારેય માંગોમાં બે માંગ પેલી છે નીતિ વિષયક છે, એટલે સરકારને 2 મહિનાની મુદત આપી છે. છેલ્લી બે માંગ છે એમાં સરકારે અઠવાડિયાની અંદર અમને નિર્ણય આપવાનો થાય, નહીંતર અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ કરીશું.